વાપીમાં એસઓજી કચેરી ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો સાત પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ પડી ગયેલ કે ગુમ થઈ ગયેલા તોતેર મોબાઈલ ફોન સાત વાહનો તેત્રીસ દાગીના રોકડ રૂપિયા અને વિદેશી ચલણની એકસો ચીજો મૂળ માલિકોને પરત કરવામાં આવી વાપીના એસઓજી કચેરી પટાંગણમાં આયોજિત કાર્યક્રમ તેરા તુચકો અર્પણ અંતર્ગત વાપી અને તેની આસપાસમાં આવતા કુલ સાત પોલીસ મથકોમાંથી મિલકત સંબંધી ગુનાઓમાંથી ચોરી થયેલ મોબાઈલ ફોન સોના ચાંદી ઘરેણા તેમજ વાહનો સહિતની ચીજો આજે વલસાડ જિલ્લા ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમ મૂળ માલિકોને પરત કરવામાં આવી હતી જેને લઈને પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ જળવાઈ રહે તેમજ પ્રજાજનોને પોલીસની ઉમદા કામગીરી ઉપર વિશ્વાસ વધે તે હેતુસર સાત પોલીસ મથકોના કુલ પાંત્રીસ લાખ અઠ્યાસી હજાર એકસો છવ્વીસ કિંમતના મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો વલસાડ એસઓજી કચેરી ખાતે આયોજિત તેરા તુચકો અર્પણ કાર્યક્રમમાં વાપી ટાઉન વાપી ધરમપુર તેમજ પારડી પોલીસ મથકના વિવિધ ગુનાઓમાં ચોરી થયેલા મોબાઈલ અને વાહનો અને સોના ચાંદીના દાગીના ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે લોકોને કાયદાકીય ગતિવિધિમાંથી પસાર થઈને તેમનો જ સામાન લેવા થતી અવગડો દૂર થાય તેવા હેતુ સાથે ગૃહમંત્રી દ્વારા કરેલ પહેલ અંતર્ગત તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું એકાણું હજાર ત્રણસો સત્તાણું વાપી ટાઉન પોલીસ મથકના એકવીસ મુદ્દામાલ માલ જેની કિંમત આઠ લાખ એક હજાર બસો સિતોતેર રૂપિયા વાપી જીઆઈડીસી સાત માલ રોકડ રકમ અને વાહનો મળી કુલ અઢાર લાખ હજાર અઢાર રૂપિયા ડુંગરા પોલીસ મથકના ચૌદ મુદ્દામાલ જેની કિંમત એક લાખ ચાલીસ હજાર તેમજ બિલાડ પોલીસ મથકના આઠ મુદ્દામાલ જેમાં વાહનો દાગીના રોકડ રકમ વિદેશી ચલણ જેની મૂળ કિંમત ચાર લાખ ઓગણપચાસ નવસો સાડત્રીસ રૂપિયાનો મળી સાત પોલીસ મથકના કુલ તોતેર મોબાઈલ ફોન સાત વાહનો તેત્રીસ સોના ચાંદીના દાગીના રોકડ રૂપિયા તથા વિદેશી ચલણ મળી કુલ એકસો તેર ચીજ વસ્તુઓ મળી કુલ પાંત્રીસ લાખ અઠ્યાસી હજાર એકસો છવ્વીસ રૂપિયાની ચીજ વસ્તુઓ મૂળ માલિકને પરત કરવામાં આવતા અનેક લોકોએ પોલીસની કામગીરી બિરદાવી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો આજે કાર્યક્રમ દરમિયાન વાપીાઉન વાપી જીઆઈડીસી ડુંગરા બિલાડ ધરમપુર તેમજ પાડી પોલીસના અધિકારીઓ તેમજ ડીવાયએસપી બીએન દવે અને પ્રોફેશનલ આઈપીએસ અંકિતા મિશ્રા સહિત અનેક પોલીસ અધિકારી તેમજ પોતાની ચીજ વસ્તુઓ પરત લેવા માટે આવેલા અનેક લોકો હાજર રહ્યા હતા મેરા નામ ANIMESH KUMAR PRADHAN હૈ મે શરીગામ બિલાડ પોલીસ સ્ટેશન કે અંતર્ગત aata હૈ વહા રહતા હું मेरा मोबाइल कुछ महीने पहले चोरी हो गया था मैं बहुत ढूंढा मिला नहीं लेकिन आज जो मुझे मिला बिलाड़ पुलिस को बोलूं आज एसपी साहब के नेतृत्व में जो पूरी टीम काम कर रही है एसओ में है जो सर लोग उन लोगों का बहुत बहुत मैं धन्यवाद प्रकट करता हूँ इन्होंने आज मेरा भी नहीं आज तकरीबन वलसार जिला के डेढ़ लोगों को का सामान जो लौटाया है इसके लिए बहुत बहुत धन्यवाद आज जो भी चीज आज हो रही है ये पुलिस और जनता के बीच में एक बहुत ही संबंध स्थापित करने का कार्य कर रही है ગુરુદેવનગર ડોડિયા સાહેબની કામગીરીથી એટલો ખુશ છું કે આટલા લાઈફમાં ક્યારેય મેં પોલીસનું તંત્ર આવું જોયું નહોતું એટલો ખુશ છું અને મારો મુદ્દામાલ મને ટોટલ મળી ગયો છે ભીલાડ પોલીસ સ્ટેશનનો દરેક સ્ટાફ આને કારણે ખોડુભાઈ છે પેલા નવીનભાઈ છે બધાને તે એટલો ખુશ છું કે મારો મુદ્દામાલ મને ટાઈમે મળી ગયો અને કોર્ટ મેટલમાં પણ મને સહકાર એટલો આપેલો કે ખુશીથી મળી ગયેલો છે માલ મુદ્દામાલમાં રોકડ હતી પછી ઓલા મંદિરની પૂજામાં ચાંદીના સિક્કા હતા સો ગ્રામના પચાસ ગ્રામના વીસ ગ્રામના એ બધો મુદ્દા મલ ટોટલ મળી ગયો બે નાકની સોનામાં બે નાકની દાણા હતા એ બધો મુદ્દા મલ મળેલ છે વલસાડ જિલ્લા પોલીસ માટે તો ધન્યવાદ પણ એના કરતાં મને બિલાડ પોલીસ સ્ટેશનનો મને અનુભવ થયો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ વરસાપી નાખીને શુકલે હું વાપીની રહેવાસી ચલામાં રહીએ છીએ અને ચાલામાં અમારે ત્યાં ચોરી થયેલી હતી એક્ચુઅલ્લી તો આ વાપીની જનતા તરીકે પ્રાઉડ મોમેન્ટ છે એમ કહી શકાય અને જ્યારે ચોરી થઈ અને બીજે જ દિવસે પોલીસ સ્ટેશનમાંથી અમારે ત્યાં ફોન આવ્યો કે કેટલીક વસ્તુ મળી છે ઓળખ કરી જાઓ પહેલાં તો થોડી ધ્રુજારી પણ થઈ પણ ત્યાં ગયા પછી શ્રી દવે સાહેબ અને એમની ટીમે જે રીતે અમારી સાથે સપોર્ટિવલી વાત કરી જે રીતે એમણે ફ્રેન્ડલી વાત કરી અમારો અડધો ડર પણ ઓછો થઈ ગયો અને વસ્તુ પણ મળી ગઈ જે રીતે અમને વારંવાર બોલાવવામાં આવતા હતા અને તે દર વખતે આખી પોલીસની ટીમે અમારી સાથે જે રીતનું વર્તન કર્યું છે ખુબ જ સુંદર અનુભવ રહ્યો સારો અનુભવ રહ્યો અને અત્યાર સુધીની જે છાપ હતી એ સદંતર દૂર થઈ ગઈ આજે અમને પોલીસ સ્ટેશનમાં જતા બિલકુલ ડર નથી લાગતો જાણે કોઈ ઓળખીતા ને ત્યાં જતા હોઈએ એવું અનુભવ થાય છે લગભગ ત્રણ લાખ જેવું હતું એક મંગલસૂત્ર હતું અઢી તોલાનું હતું अर्धो चोला वलसा जिला सुंदर कामगिरी बीजे दिवस चोर पर पकड़ाई मुद्दा चमत्कार खूबज सारो अनुभव रो तुच कोर्ट एक है जो कि माननीय होम मिनिस्टर द्वारा लिया गया है इस इनिशियेटिव के अंतर्गत जितनी भी चोरी हुई हुई वस्तु है और जिसमें पुलिस रिकवरी करने में कामयाब हुई है उसे एक कलेक्टिव तौर पे लोगों को वापस किया जाता है आज वलसाड़ जिला में एस पी सर के मार्गदर्शन में हम दोनों करीब पचपन लाख का मुद्दा माल लोगों को वापस करने में सफल रहे हैं इसमें कैश है मोटर बाइक्स हैं मोबाइल फोन्स है और साथ में एक ट्रक भी है इस इनिशिएटिव का जो सबसे बड़ा इम्पैक्ट है वो ये है कि पहले सिंगल सिंगल तौर पे जब कोर्ट से मुद्दा माल छुड़ाने की बात की तो उसमें बहुत विलंब होता था पर कलेक्टिव रूप पे जब ये काम शुरू हुआ इस मुहिम के अंतर्गत तो वो विलम्ब बहुत ही कम हो गया और बहुत ही कम टाइम में लोगों को उनका रिकवर्ड अमाउंट वापस मिलने लग गया इस पहल से पुलिस के प्रति लोगों की जो विश्वसनीयता है उसमें भारी तरीके से इम्प्रूवमेंट आएगा और पुलिस की जो छवि है वो एक कंपैशनेट और ह्यूमन पुलिस की तरह आगे आई थी इससे कम्युनिटी के अंदर पुलिस के पुलिस के प्रति ट्रस्ट का माहौल बना है और ये एक सेलिब्रेटरी माहौल होने के कारण पुलिस और पब्लिक के बीच के जो दूरी है वो कम हुई है तो इस मुहिम के अंदर फलसाड़ पुलिस ने कड़ी मेहनत करके 55 लाख का मुद्दा माल लोगों तक पहुंचाया है